મગદલ્લા બ્રિજ પરથી પ્રેમી પંખીડાનો તાપી નદીમાં કૂદીને આપઘાત. તાપી નદીમાંથી ચાર દિવસે પ્રેમીનો મૃતદેહ મળ્યો. પ્રેમિકાનો મૃતદેહની શોધખોળ પણ કોઈ પત્તો લાગ્યો નથી. ચાર દિવસ પહેલા બંને પ્રેમી પંખીડા ઘરેથી ભાગી ગયા હતા. બ્રિજ ઉપર બાઇક અને મોબાઈલ મૂકી નદીમાં કૂદી ગયા. અઢાર વર્ષીય મૃતક રાકેશ પરમારનો સરદાર બ્રિજ પાસે નદીમાંથી મૃતદેહ મળ્યો. ફાયર વિભાગે મૃતદેહ બહાર કાઢી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો.
જી, આપનું નામ?
મારું નામ ભૂપત
ભૂપતભાઈ, ક્યાં રહેવાનું અને શું ઘટના બની?
અને હું રહું છું પરત પરત પાટિયા રહું છું.
હા,
પરત પાટિયા રહું. મારો છોકરો અને એક છોકરી બે બે વૈયા ગયા બરોબર ના પરત પાટિયાની બાજુમાં હતા ને એક છોકરીનો ફોન લૂંટી લીધો એ લોકોએ. ફોન લૂંટી લીધો નાચી આપણે માથે કોઈ ફોનનો ફોન આવ્યો નથી મારા છોકરાનો કોઈનો.
આ કયા કયા દિવસે આ ઘટના બની?
ઘટેલી છે દસ તારીખે.
હા,
દસ તારીખે એક વાગે જે છોકરો ગુમ છે. ના, મારો છોકરાનું નામ છે રાકેશ ભૂપત, મજૂરી કામ કરતો.
તમારા છોકરાનું નામ શું છે? શું કામ કરતો હતો? અચ્છા, તમે પોલીસમાં ફરિયાદ કરવા ગયા હતા?
આ પોલીસ ફરિયાદ લગાવી.
કયા પોલીસ સ્ટેશનમાં?
પોલીસનું કે એરિયાનું કેવું નામ છે ફરિયાદ?
ઈસાપુર. ઈસાપુર, ઈસાપુર પોલીસ.
ઈસાપુર. ઈસાપુર લખાવેલું છે.
અચ્છા, તમને ક્યારે ખબર પડી કે તમારી છોકરાની બોડી મળી આજે?
આજે મને આજે ચૌદ તારીખે મળી અને અહીંયા જોવા આવ્યા, અમારા છોકરા જોવા આવ્યા કે એ છોકરાએ કીધું કે આપણા ભાઈની બોડી મળી ગઈ છે, એક લેડીઝની મળી નથી.
ફોન કર્યો, ફોન આવ્યો
મારા છોકરા
અચ્છા, આવું શાના માટે કર્યું, શું લાગે છે?
હવે એવું લાગે છે કે એ છોકરીને છોકરો બરોબર ગમે કાંઈક લફરું હોય ગમે હોય કે આપણે કોઈ શક્યતા નથી.
હા,
મારા છોકરાને લગ્ન કરેલા છે, એક છોકરું છે ચાર મહિનાનું.
અચ્છા,
હા, લગ્ન કરેલા છે મારા પોયરાના.
તમારા છોકરાનું લગ્ન ક્યારે થયેલું?
મારા છોકરાના લગ્ન કર્યા દોઢ બાર મહિને કેવો થઈ ગયેલા.
અને શું બીજી છોકરી જોડે કરેલું?
હા, લફરું હતું એવું તો કહે છે એ લોકો.
એની ઉંમર કેટલી છે?
એટલે બંનેના લગ્ન થઈ ગયેલું એમ?
હા, બંનેના લગ્ન એ છોકરીના લગ્ન થઈ ગયેલા, મારા છોકરાના થઈ ગયેલા.
એની ઉંમર કેટલી છે છોકરાની?
છોકરાની મારા છોકરાની ઓગણી વર્ષની ઉંમર છે, એ છોકરીની છોકરી બાવીસ વર્ષની ઉંમર છે.
ને છોકરી છોકરી આ ક્યાં રહે છે છોકરી? કઈ જગ્યા પર?
છોકરી અમારી બાજુમાં જ રહે છે, પરત પાટીની બાજુ બાજુમાં રહે છે, અમારા સગાવાલામાં જ છે.
અને મોબાઈલ કોણ લૂંટી ગયું? કોણ લૂંટી ગયું?
મોબાઈલ લૂંટી ગયા એના હગાવાલામાં જ કોઈક કહે છે એ બાજુના, એના જમાય છે એ પરત પાટિયાની બાજુમાં લૂંટી ગયા, મોબાઈલ લૂંટી ગયા અને છોકરીને મારકૂટ કરી છે.
ક્યાંથી લૂંટી ગયા?
અગાઉ તમને કંઈક ધમકી વમકી આપેલા એ લોકો?
નહીં, કોઈ વસ્તુ આપણને આગળ કોઈ ખબર જ નથી.
લાશ ક્યાંથી મળી છોકરા?
લાશ તો અત્યારે એ લોકો આમને તો અહીંયા દવાખાના ઉપર ખબર પડી કે અહીંયા તમારી લાશ છે.
એવું?
હા, સાહેબનો ફોન સાહેબનો ફોન જ નથી, અમે જોવા જ આવેલા
અંદાજ માથે આવ્યા છે.
અંદાજ ઉપર.